બનાસકાંઠાનું સુકાન સંભાળે છે તે આવનારો સમય બતાવશે, પરંતુ આજે અમે સતત લોકોનો સંપર્ક કરી રહ્યા છીએ અને લોકોનો અભિપ્રાય જાણવાનો પ્રયાસ કરી રહ્યા છીએ કે શું કહેશો, વિસ્તારમાં ધારાસભ્ય, સાંસદ સભ્ય તરીકે કોને પસંદ કરવા જોઈએ અને પસંદ કરવા પાછળના લોકોના શું કારણ હોઈ શકે છે?
પહેલાંમાં પહેલું મોટું કારણ એ કે આ જે ચૂંટણી છે ભાજપ કે કોંગ્રેસ કે કોઈ જાતિ સમુદાયની નથી, આ બનાસકાંઠા અને પાટણ લોકસભાની છે. લોકલ ઉમેદવાર જે હોય, દરેક લોકો તમે આ જેટલા પણ રિવ્યૂ લીધા એની અંદર એક જ કહે છે કે એના સ્થાનિક ઉમેદવાર છે અને ગેનીબેન ત્રીસ વર્ષથી રાજકારણની સાથે છે. જે સામેના જે બેન છે, બરાબર, એ બેન બહુ સારા પરિવારમાંથી આવે છે, બહુ સારો સ્વભાવ છે, પરંતુ એમનો વિષય નથી રાજકારણ. રાજકારણ કેવી રીતે કરવું, રાજકારણમાં શું હોય, લોકો સુધી કઈ રીતે પહોંચવું, એ બેનને ખરેખર અનુભવ નથી. બેન એક અધ્યાપક છે, શિક્ષક છે, તો એમનું કામ છે વિદ્યાર્થીઓને શિક્ષણ આપવું. બેનનું કોઈ કામ જ નથી રાજકારણ કરવું. અને આજે આપણે નાનામાં નાનું ધારો કે કોઈ પણ કામ હોય, ત્રણ હજારનો છોકરો નોકરી રાખવું હોય ને તો એ પણ આપણે અનુભવ જાણીએ છીએ. આ તો વીસ લાખ મતદારોની જ્યારે આપણે જવાબદારી આપતા હોઈએ ત્યારે આવા ઉમેદવાર ન ચાલતા હોય અને જનતા હંમેશા એને લોક લોકશાહીની અંદર જનતા હંમેશા જવાબ આપતી હોય છે. એટલે આની અંદર સાત તારીખે જે ચૂંટણી છે અને એના પછી જે રિઝલ્ટ છે એ વખતે તમને એનો જવાબ મળી જશે. એકસો બ્યાસી ધારાસભ્યની અંદર શ્રેષ્ઠ ધારાસભ્ય તરીકેનો એવોર્ડ મળ્યો હોય તો ગેનીબેનને મળ્યો છે. વિરોધ પક્ષમાં બેસેલા જ્યારે ધારાસભ્યનો એ એવોર્ડ મળતો હોય ત્યારે ખરેખર આ લોકશાહીની જીત છે અને આ વાવની પ્રજાની જીત છે, સ્થાનિક ઉમેદવારની જીત છે. એ એકસો ને બ્યાસી ધારાસભ્યની અંદર શ્રેષ્ઠ ધારાસભ્યનો એવોર્ડ ગેનીબેને મેળવ્યો છે અને આવનારા સમયમાં લોકસભાના સાંસદ તરીકે પણ આવો શ્રેષ્ઠ કામ કરીને એવોર્ડ મેળવતા રહેશે.
શું કહેશો વિસ્તારને લઈને?
હમણાં પરિવારવાદની વાત કરી તો પરિવારવાદની વાતની અંદર એવું છે કે રાહુલ ગાંધીની સરકાર રહી ત્યાં સુધી ગમે ત્યાંથી સીએમ કે કેબિનેટ કક્ષાનો મિનિસ્ટરીનો દરજ્જો લઈ શકતા પણ નથી લીધો, બરાબર. અમિત શાહનો દીકરો પચાસ હજાર કરોડનો વહીવટ કરે છે અને હિન્દુ મુસ્લિમના નામે નાની નાની સમાજોના ગરીબ પરિવારોના જે દીકરાઓ છે એ મોતને વાલું કરે છે. અને બીજું કે પરિવારવાદની વાત કરીને તો સહકારી માળખું સહકારી માળખું આખું ચોક્કસ એક પાંચ પરિવારોની કબજામાં છે. પરિવાર આ પરિવારવાદ છે જે લોકલની અંદર કેમ આની અંદર હું તો કહું છું ચૌધરી સમાજનો જોવું જોઈએ, પણ જે ગરીબ પરિવાર છે એમાં ચૌધરી સમાજમાંથી કેમ નથી, કેમ એક જ પરિવારના નવ નવ દસ દસ જણા, આવા તો બહુ બધા પરિવારો છે જે સહકારી માળખા ઉપર પોતાની તરાપ જમાવીને બેઠા છે. એને આઝાદ કરવા માટે, આ સહકારી માળખાને આઝાદ કરવા માટે, સહકારી માળખું કોઈ પણ રાજકીય પક્ષનું નથી હોતું, જનતાનું હોય છે અને જનતાના પરસેવાથી ચાલતું હોય છે અને એનો જે નફો છે જનતાની અંદર વહેંચવામાં આવતો હોય છે. પણ ચોક્કસ એક જ પાર્ટીનો લાભ લે છે.
એટલે તમે તમે એવું કહેવા માગો છો કે જે સહકારી માળખું છે અને તમે જે વાત કરી છે બેંકની, એ બેંક ઉપર ભારતીય જનતા પાર્ટીનો કબજો છે અને એમના ઈશારે નોકરીમાં લેવાય છે, એવું કહેવા માગો છો?
જગ જાહેર છે, જગ જાહેર છે. બનાસ ડેરીના ચેરમેન કોણ છે?
સહકારી માળખા બનાસ બેંકના ચેરમેનો એ બધા કોણ છે? ભાજપના જ હોદ્દેદારો છે, એમનો જ પરિવારવાદ ચલાવે છે.
લોક લોકસભા જે ચૂંટણી છે, લોકસભાનું ઇલેક્શન છે, એ ઇલેક્શનને લઈ અને બનાસ બેંકની વાત કરો અથવા તો ડેરીની વાત કરો અથવા તો સહકારી માળખાની, એ વસ્તુને કેટલું કમ્પેર કરતું હોય છે, એના લીધે શું ફરક પડે છે?
આજે બનાસ ડેરીના લોકો ગામડે ગામડે એમની ટીમો ઉતરી ગયા છે ભાજપનો પ્રચાર કરવા માટે. સહકારી માળખાની ટીમની શું કામ જરૂર પડે તમારે આ લોકશાહીની ચૂંટણીમાં? ક્યાંક ને ક્યાંક ડેરીના નામે, બનાસ બેંકના નામે ડરાવવામાં આવે છે. અને બીજું એ કહે છે કે ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર ભાજપનું શાસન છે, મોદી સાહેબ આ ગુજરાતથી કંટાળી ગયા છે. એ પણ એવું કહે છે હવે મારે બીજો જન્મ બંગાળમાં લેવો છે. કેમ સાહેબ, ગુજરાત નથી ગમતું? ગુજરાતની પરિસ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ કે હવે મોદી સાહેબની નથી ગમતું, એમને બીજો જન્મ લેવો છે પણ બંગાળમાં લેવો છે. આ ગુજરાતની પરિસ્થિતિ છે જે મોદી સાહેબે પણ વાસ્તવિકતા બતાવી છે.